નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar News બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. પ્રાપ્ત માહિતી અનુસાર દર વર્ષની જેમ આ વર્ષે પણ દેડીયાપાડા ખાતે 9 ઓગસ્ટના રોજ આદિવાસી દિવસની ઉજવણી ધામધૂમથી કરવામાં આવશે તેવી માહિતી આપતા આમ આદમી પાર્ટીના ઉપપ્રમુખનું નિવેદન આવ્યું સામે. પ્રાપ્ત માહિતી અનુસાર દર વર્ષની જેમ આ વર્ષે પણ દેડીયાપાડા ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી સમિતિ દ્વારા આયોજિત વિશ્વ આદિ દિવસ ઉજવવામાં આવશે. આદિવાસી પરંપરા, ઢોલ, વાજિંત્રો અને પહેરવેશ, કલાકૃતિ અને હક અધિકારોનો ઉજાગર કરવામાં આવશે. મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો જોડાશે. વહીવટી તંત્ર દ્વારા આ કાર્યક્રમની ઉજવણી માટે પરમિશન આપવામાં આવેલ છે. ધારાસભ્ય શ્રી ચૈતર વસાવાએ પણ આદિવાસી સમાજના યુવાનોને સંદેશો આપ્યો છે કે ભલે હું જેલમાં હોઉં પણ યુનો દ્વારા ઘોષિત વિશ્વ આદિવાસી દિવસ ધૂમધામથી ઉજવવામાં આવે અને તે આદિવાસી સમાજ જાગૃત બને અને પ્રકૃતિ અને સંસ્કૃતિ બચાવવા આગળ આવે અને આદિવાસીનો હક અને અધિકારો માટે આગળ આવે, એ હેતુથી આ કાર્યક્રમમાં સૌ કોઈ ભાગ લેવો જોઈએ. આ કાર્યક્રમ 9 ઓગસ્ટ ના રોજ 12 કલાકે આદિવાસી સમાજના લોકો પીઠા ગ્રાઉન્ડ ખાતે ભેગા થશે. ત્યારબાદ આદિવાસી સમાજના આગેવાનો જાહેર સભાને સંબોધશે અને ત્યારબાદ આદિવાસી વેશભૂષા વાજિંત્રો સાથે રેલી નીકળશે. મહામોગી ચોક ખાતે આદિવાસી ક્રાંતિકારી બિરસા મુંડાની પ્રતિમાને ફુલાર આવરણ કરી લીમડા ચોક થઈ ફરી પીઠા ગ્રાઉન્ડ પર તરફ પરત ફરશે.
જય આદિવાસી, જય જોહાર. મિત્રો, થોડા દિવસ પહેલા સમાચારના માધ્યમથી 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીનો સરકારી કાર્યક્રમ દેડિયાપાડા પીઠા ગ્રાઉન્ડ ખાતે રાખવામાં આવેલ છે તેવા સમાચારો પ્રકાશિત થયા હતા, જેના કારણે લોકોમાં મેસેજ ગયો હતો કે આ વર્ષે વિશ્વ આદિવાસી દિવસ ઉજવણી સમિતિ દ્વારા આયોજિત કાર્યક્રમ પીઠા ગ્રાઉન્ડ દેડિયાપાડા ખાતે નહીં ઉજવવામાં આવે. પરંતુ વિશ્વ આદિવાસી દિવસ ઉજવણી સમિતિ દેડિયાપાડા દ્વારા 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી માટે પીઠા ગ્રાઉન્ડ ડેડિયાપાડાનું પરમિશન પહેલેથી જ મેળવી લીધું હતું, જેથી આજ રોજ સરકારી વહીવટીતંત્ર દ્વારા વિશ્વ આદિવાસી દિવસ ઉજવવા માટે સમિતિને પરમિશન આપ્યું છે, જેથી દર વર્ષની જેમ આ વર્ષ પણ કાર્યક્રમ યથાવત રહેશે. વધુમાં ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા સાહેબનો સંદેશો છે કે 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ ભલે મેં જેલમાં છું, પરંતુ જે રીતે દર વર્ષે કાર્યક્રમ આપણે ઉજવીએ છીએ તે જ રીતે ઉજવજો. અને સાથે સાથે આપણા જે હક છે, અધિકાર છે અને યુવાનોમાં જાગૃતિ આવે, સમાજમાં જાગૃતિ આવે, સાથે સાથે જે આપણી સંસ્કૃતિ જળવાય એના માટે સંદેશો છે કે 9મી તારીખ આ કાર્યક્રમ ધૂમધામથી ઉજવાય. દરેક યુવાનો, વડીલો, માતા બહેનોને અમારો એક દેડીયાપાડા ખાતે ભાવભીનું આમંત્રણ છે.